અટકળોની વચ્ચે લેઉવા પટેલનું આસ્થાનું ધામ ગણાતા એવા કાગવડ ખોડલધામ ખાતે પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાએ મા ખોડલના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા. આ તકે ખોડલધામના ચેરમેન નરેશ પટેલે શંકરસિંહ વાઘેલાને ખેસ પહેરાવી અભિવાદન કર્યું. ત્યારે માના સાનિધ્યમાં શંકરસિંહ વાઘેલાએ મીડિયાને પૂછાયેલા સવાલોના જવાબ આપતા કહ્યું કે મને અને નરેશ પટેલને સુલતાનપુર ગામે ધાર્મિક કાર્યક્રમનું આમંત્રણ છે અને હું આ રસ્તેથી જતો હતો એટલે મા ખોડલના દર્શન કરી લઉં અને આ કાર્યક્રમમાં અમે સાથે જઈએ એવો અમારો ભાવ છે. આ કોઈ રાજકીય ઉદ્દેશ નથી.
મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ, આપણા ખોડલધામના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. હવે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ માતાજીના દર્શન ન થાય બરાબર નહીં. ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક, ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે. દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. તો બીજેપીના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે માતાજીના સાનિધ્યમાં વાત કરી.
અમરેલી જિલ્લાના મૂળ વતનીને હાલ સુરતમાં રહેતા પ્રવાસીઓ પોઈચા ગયા હતા. નર્મદા નદીમાં.